મહિલાના નામે સોશિયલ મીડિયા instagram પર ફેક એકાઉન્ટ બનાવી તેના મિત્રો અને સંબંધીઓને ચારિત્ર અંગે ખોટા મેસેજ કરનારને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે. surat સાયબર ક્રાઇમમાં એક મહિલાએ ફરિયાદ કરી હતી કે તેના નામે સોશિયલ મીડિયા instagram પર અજાણી વ્યક્તિએ ફેક એકાઉન્ટ બનાવી તેમાં તેના ફોટા અપલોડ કરી તેના મિત્રો અને સંબંધીઓને તેના ચારિત્ર અંગે ખોટા મેસેજ કર્યા છે. જે ફરિયાદને આધારે surat crime બ્રાન્ચની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી મહિલાને બદનામ કરનાર મૂળ દ્વારકાના જામ ખંભાળિયાનું, હાલ લસકાણા ખાતે આવેલા આહિરવાસમાં રહેતા સાગર પરબત ભીખા પિંડારીને ઝડપી પાડ્યો છે.
સુરતના એક ફરિયાદીને પોતાના instagram એકાઉન્ટ સ્ક્રોલ કરતા એક દિવસ તેવી જાણ થઈ કે અન્ય એક instagram ઉપર એકાઉન્ટ હતું, જેમાં સુરતના ફરિયાદીનો ફોટો હતો, તેના ફિયાન્સીનો પણ ફોટો હતો. જેથી સુરતના ફરિયાદીએ તાત્કાલિક surat સિટી સાયબર crime સેલનો સંપર્ક કર્યો, જે અનુસંધાને Surat city cyber crime police સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ ફાઇવ હંડ્રેડ તથા IT એક્ટની કલમ સિક્સટી સિક્સની અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. અ, surat સિટી સાયબર crime સેલને માહિતી મળી કે આ જે ફેક આઈડી બનાવનાર ઈસમ, અ, જેનું નામ સાગર પરબતભાઈ એ પિંડારિયા છે, દૂધનો વેપાર કરે છે, લસકાણા સુરતના રહેવાસી છે. તાત્કાલિક તેઓની ધરપકડ કરીને surat સિટી સાયબર crime સેલે આ જે સોશિયલ મીડિયા ઉપર ખોટા ફેક એકાઉન્ટ બનાવીને અલગ અલગ અ, ફરિયાદીશ્રીઓને અ, વિવિધ મેસેજો મોકલે, ત્યારબાદ ફરિયાદી જો તેમની સાથે વાત ન કરે તો તેઓના સગા સંબંધીને પણ ફરિયાદી વિશે ખોટી ખોટી ભ્રામક વાતો કરીને, ખોટી અફવા ફેલાવીને અ, પરેશાન કરતા હતા, જેને અ, અટક કરીને આ ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો છે.
તેની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.